ગોટા ખાવા, ગોટા શીન ભજીયા. ગાડી આ એટલે આ ગાડી લાવો. એટલે આ બાવળિયા લાવો ગોટા.
શું છે? શું છે? શું છે? ઓમ શું કરે છે? અલ્યા, અલ્યા, મને તો ઓળખતો તો.
કોણ તમે?
અલ્યા ભાઈ, અલ્યા, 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 કોણ છે? કોણ છે તું?
કોણ તમે?
અલ્યા, અલ્યા, મારી નાખે, અરે ભાઈ, આવો! અલ્યા, મારી નાખે, અલ્યા.
ગોટા ખાવા મારે,
અલ્યા, કોણ છે લ્યા? મને ઓળખતો તો?
મારા ગોટા ખાવા,
અલ્યા, તારી.
મારા ગોટા. હે જઈ ગયો એને મારે ખાવો તો. હા, જઈ ગયો. હા હા, જઈ ગયો મોટો ગો મારે એને ખાવા બટકો ભરવો. હે, એને ગોટડા દેવું મુજે ને. હા, જઈ ગયો ઈ. અલ્યા અલ્યા, હું હતો. હા.
મારા આવો છે જો, આ ધોપોય બંધ નથી કર્યો રાતના. આ મારા ગાવાના ઢોરા પહેરી નથી. આ દાળદરિયો છે, મારા એક બાજુ બેન મરી જાય છે. ધોપોય બંધ કરતા નથી રાતના, નક્કી ધોપો બંધ ના કરવો પડે. આ ઢોરા અહીં પહેરી જાય તો માન પહેરી જાય છે, કોઈ નક્કી નહીં. આ તો ઢોરોનો ભાઈ. હા, શું કરે છે ઘરે? શું પહેરી રહે છે ઘરમાં ને ઘરમાં? ખબર પડતી નથી કોઈ. આપણે ખબર ન પડે કે આપણે માલ બીજો આવીને પહેરી જાય, આપણે ધોપો બીજો બંધ કરવો પડે.
આવતો નહીં, એટલે મારો બેટો હાથ તો મારી નાખો તો ગદ્દો.
લે, જે થાય છે, લે, પણ એ
કાળો કેર થઈ ગયો.
કેવો હોય?
આપણે શું તાપતા જાય હોય? અરે મારા બેટો ઓલા હઠા ને શિયાળાનો બે દાડા તો હારો ગયો. આજ તો મને માથા બેટો નેઠ આવ્યો છું.
અરે ભોગાળા મારી નાખો જ ને મને.
એટલે મારા બેટો વાત છોડે ચીડી નથી આવતો ને જોદે.
અરે ના, કોઈ આવતું નથી.
અરે તું વાત છોડી, તું આઈને જોવે, તું જોવા તો હેડી તું.
શું કરતો હતો? શું કરે છે પણ?
અરે મારા બેટો મારી જ નોખે તો ઓલું લાય, ભજીયું લાય, ગોટા લાય.
તા હું તો બે દાડા વિચાર કરું કે આ તાપવા કેમ આવતા આજ તો કે જાતા હું ઘરે.
અરે મારા બેટો વાત છોડી, તું કાળો ખેર થઈ ગયો. મને તો નેટ હું ઉડ્યો છું, છોડે માથા બેસી ગયો તો યાર.
ના ના, હેડ હેડ હેડ, હું આવું, હેડ હું આવું.
હેઠ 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 દે.
અરે હું કીધું આ બે દાડા કેમ તાપવા આવતા નથી રહી?
અરે મારા બેટો તું જોવે તો એ ગોટા લાય, પેલું લાય, હું બાવળીએ બાવળીએ બેઠો છું.
બીજું કરે શું રહી? ના ના ના, લે કોણ બુડે ગોટા.
અરે મારો બેટો તું હમણાં જોતો ખરા, હેઠ તું.
હેડ હેડ, તમે ભાડું આમ તને કોઈ કર્યું જ નહીં તને?
ઓહો. અરે મારા બેટો આ દબાઈ ઉપર તો ગળો.
ના ના, ખરેખર હેડ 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 હેડ.
હેઠ તું.
એ પણ જોજે પાછો ભમરા.
હા
અરે મારો બેટો મને તો પણ હાવસે જ રીતે પાછો.
એટલે કોઈ નહીં તો આપણે જન્મ ભાળો નહીં. હો હો આવશે તો કોઈ વાંધો નહીં, કશું વાંધો નહીં.
હે
શું કહે છે?
અરે જોઈ, અરે તારી ઓ બીક આવે મન તો.
ઉભર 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 ઉભર.
હા
અલ્યા અઠા, એ અઠા, પકડ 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 પકડ, ઓમ પકડ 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 પકડ. અલ્યા અઠા શું થાય? શું થાય અઠા? તો પકડ ખેમા, ખેમા દવા કોણ દાબી પકડ ખેમા.
હવે શું કરશે આનો? એ હમણાં આવજો.
મન તો હોય કઈડ્યો છે, હોય હોય બટકું ભર્યું વાળે મારતા ઓ ભાળ દે, ઓ ભાળ દે બળે.
અરે ભમરા પગે બટકું ભર્યું પૂરું છે. હવે આનો આનો અલ્યા ઓહો હો, તોડી નાખ્યું. એ હવે આનો કોઈ કોઈ તું.
હવે શું કરશે?
હા જી.
હું એક આડી આલું, આપણે હાથીભાઈને બોલાવો.
અલ્યા એ આ અલ્યા જબર તો ખરી તું આનો ખરી.
આ ભૂલો છે ને આપણે. હા એનું કોક કરો, હું ફોન કરો હાથીભાઈ.
આ તો મને તો ઊંઘવા નથી ગયો તો મને કરી તું.
તો હાથીભાઈને ફોન કરો, ગમે કરો, હાથીભાઈને બોલાવા.
અરે ખરું મારા બધું મારતો ગયો. હા
મોબાઈલ મોબાઈલ હાથીભાઈ બોલવાને મને બધું મને મગજ બેસી ગયું. શું છે?
તું ફોન કરી, હું હમણાં તાચી રો ઓલો ચડી ના આવતો હે.
હાથીભાઈને બોલાવવા જ પડશે. તું સાચી રહે હો, તું સાચી રહે. હાથીભાઈને ફોન કરીને બોલાવા એટલે હીરે આપણે કોમ કરી છે હાર્યા અને કાબુ કરશે હીરા પાછો.
ઓહો હા સર્યો, હા સર્યો પરો છે. એ કોમ કરું, કડી વાગો પડી.
ના ઉભર તાજી ઉભર કડી બાખો તો હું એકલો હોય ના ઉભર.
હે કરી વાત કરી વાત કરી.
હલો, અરે ચે હતા હાથીભાઈ?
ઓહો
અરે મારો આપણે ઇંદા ઈદાર તાપતા તારની વાતનો અઠાન કોક વળી ગયું છે.
અરે ગજબ થઈ ગયો.
મારી નાખે છે મારી મને બટકો ભરી ભરવા કેડેમાં મારતા હું લીધો છે તોડીને લડકું અને ખેમાને પગે બટકો ભરે બે.
આ પણ મને ખેમાને.
તરત આવજો તમે હોય કે આવું ગાડી લઈને લેવા. હા ના તો ધન્યવાદ, તો આવજો ના ફટોફટ.
અરે તમારે જે થાય હાલ છે રો, જે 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 થાય હાલ છે બરો.
કે હું આવરો હેડ તો આવરો ગાડી મેં કીધું ના પાડે એ તો કોઈ નહીં લે. શું લે?
એમ તો આવા જે હમણાં બે આપણે
આવું આપણે કોમ કરીએ, ઘરનો માણસ છે, આવાર છે તો હો એ જટા આવજો, અમને રેવા જેમ નથી હોય.
હમણાં હેડ દીધું ને સારો.
એ સારું, પણ હવે તું ભરે આમ તાજીને ભરે તો કોઈ વાંધો નહીં.
અરે માં ભમરાળો આવે રો.
ના તાજીને ભરે અને હાથ પકડી દે.
હે તો મારા બેટે આ તો મારી નાખો મને ઝવેરા.
અલ્યા ભલા આદમી તો મને લઈ ગયો કેવું તું તારે તારે મને કેવું કે આવું બધું છે.
હું બેઠો પર હું આ દબાઈ નાખ્યું.
મને તો હવે બરકો જેવું ભર્યું છે.
હે આ તો તું નતો મોન તો આવ્યો તો જોયો ને.
અલ્યા શું મને તો ધરની બે હતી નથી હજી.
હમણાં આવજે રો બે અને આવા જે ઓલે. એ માતાજી પછી લઈ બ્રો.
એ ભગવાન ઓય એટલે આપણે એક ભૂલ કરી હવે કડી આડી કરવાની હતી, પણ કડી આડી કરવાની મારે બટકું ભર્યું પર લાઈન ફેર મન તો બળી જશે તો બેડી કેડેમ બોલ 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 મોગળે ને મોડે મોડે ઓગળે બસ.
પણ હવે તો મને તો બીક આવે છે. હે બોલ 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 મત હમણાં ના.
મારો બેટો બે દાડાથી નવરો નતો, આજ નવરાઈ મળે કીધું આજ તો થાક ઉતારો ઊંઘ લ્યો. મારા બેડો ઝઘડો અડધી રાતનો ફોન કરે, એમાં અઠાણ ઓમ શું છે ને ઓમ શું છે ને. એમ દાડા ચાપા બેઠા ને મને થોડો પ્રોબ્લેમ લાગ્યો હતો કે કોઈક પ્રોબ્લેમ છે, કોઈક ઓમ પકડેલો, પણ મારે અંદર કીધું નહીં ચમ ના વળી કે મારે આ જો ભૂવા બન્યા છે ને આવું કરે છે ને આવું કરે એટલે આપણે ના કહેવાય. હવે મારું શું કે શું પ્રોબ્લેમ શું છે? પથરા એવડા એવડા મિલ્યા છે હું તો અનુભવ તો થાય કોક ભાઈ એવું તો.
એ ભમરાળો છે એટલે ભૂવો બોલાવતો ને ભમરાળો આવ્યો ના હજી.
અલ્યા, હાથી કેટલે ગયો છે? હે, હવે તારે આયા વગર નહીં રે.
હે એ
અને મને ખાઈ જાય પાછો. આ તો આયા ભાઈ, આયા.
અરે આ યાર,
એ હાથી ભાઈ, અમે તો ઓય બેઠા છો.
દાદો ભુવાજી.
અલ્યા પણ શું છે યાર?
એ ઓય, અમે તો બેઠા છે તારના ઓય.
ઓહો,
હમ હમ તારી.
અલા હેડો હેડો ચે હેડો ઘરે હેડો.
હે અલ્યા, હેડો હેડો.
એ આ જુઓ, જો હા તો પાછો.
એ ભાઈ, ખેમા ભાઈ, હાથી ભાઈ છે ને ઊભો છે, એ મારી નાખો થોડા.
હા ઓય,
હા હેડો યાર, ચે બીક
એ મારે
હે
આવે યાર, ભૂત તો ઉછળી આલો એક હાથે.
અલ્યા, એ શું પૂછી ગયેલો તમે?
હા છે કે નહીં તો પાછા?
ઓમ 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 ખાઈ જાય એમ કરતો તો.
અલા એ, અલા હેડો યાર. એ મારો પગ મને મેલવા જતું
હાથી બીક આવે છે મને તો.
ભારો મયા મયા હોય.
તો બીવાતા નથી.
નથી, પણ હમણાં અહીંયા ખબર પડશે. ઓય, એ તો છે હે, પકડ દે. કેમ ભુવા આમ કરો છો હાથીભાઈ?
હે
અલ્યા મન તો મેલો મેલો પેલું વાત. હેડો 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 હેડો.
કયું?
અલ્યા, ઓય
અલા હેડો.
હા, શીરો ખાઓ. હા હા, શીરો. હા, ગોટિયા.
હે હાથીભાઈ તો જો ચેતન તો ભુવાજી, હાથીભાઈ ચેતન તો હે
જો ભુવાજી ઓપડો, આ બે મોસમ, એક મોસમ હતું ઊંઘવાનું,
અરે કો વાંધો નથી.
શીરો.
બે મોસમ ઊંઘ્યો તો જુઓ તમે.
એ ઉઠે, શું જોવે તારે?
શીરો શીરો
શીરો ખાવો છે?
ચેતન તો હાથીભાઈ, હાથીભાઈ ચેતન તો.
લઈ આલો શીરો. ઉભો થા, ઉભો થા, શીરો લઈ આલો, ઉભો થા.
શીરો શીરો.
હઠા, એ હઠા,
મારા ભાઈ બેન ખાવા.
હઠા
અરે ખાવાનું કે છે?
અલ્યા પણ ઉભા તો યાર, નહીં ખાય.
ફળો. એ કેવા ડોળા કાઢે મારો.
મારા બેન ખાવા.
અરે તમે ડોળા મત આવો, ડોળા મત આવો, તમે બસમાં થઈ જાવ પાછું.
એમ
ડોળા નહીં તાકવાનું. શું જોવે તારે?
મારા બેન ખાવા.
આ બેન ખાવા એમ?
હા બેન ખાવા.
અને ખવડાવું તો લેવું એમ?
હા ખાવા.
ઉભો રહે તો.
એટલે તમે ક્યાં ખબર આવવાનું કહો છો?
અલ્યા યાર ઉભો રહો.
હા હા
એટલે પણ એ
ઓવે ઓવે, એવું એવું એમ?
ના હોય એવું એવું.
અરે શું કરો, ઝટ કરો કે?
અલ્યા યાર, આ બધી વિધિ શું કરતા એ ભોરે.
મારા વન ખાવા.
ખવડાવું છું ભોરે. લે આ ખા, એટલે બધા ભાવશે. આ ખા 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 ખા, ખાઈ જા ખાઈ જા.
શું ખબર?
બસ ઊંઘાઈ જા ઊંઘાઈ જા ઊંઘાઈ જા.
હવે
ઉભા રહો, હરીમાં ચડો, હરીમાં માળા મંત્રીને બોજુ કરો.
હે મને તો કહેતો હાથી ભેગી જ મટાડશી કહેતો હતો ને.
ઓવે આયરો આયરો આવે છે, આવ્યું એમ આવી જાય, ફટોફટ આવી જાય.
કેવું જોણી લે.
હેડો હવે એ ઉભો થા લાવા, હમો હમો.
અઠા
અટા.
ઓ ઓમજી કાકા,
તું ઓળખે છે મને?
હે
ઓ કેમ કાકા તમે
ઓય
આટલી ઘડી કેમ તો ઓળખતો?
લે હમણાં.
બીબરાયા ને એટલે ચારની વાત હેરાન થઈ ગયા ને ભલા આદમી
મને તો કોઈ નથી થયું.
એ
મને.
ના ના અલ્યા કોઈ નથી મને.
હવે એને હેરાન મત કરો, વળી પાછું આવે કરે. હેરાન નહીં કરવાનું હોય હવે એને.
તો ઊભા
શું શું
તમે તમે
2 મિનિટ ઊભા રહો.
શું શું મને?
ઉઈ જા, ઉઈ જા, ઉઈ જા હવે.
સુવિધા
જેટલા વાગ્યા છે ઉઈ લે ઉડાડો હે.
ના પણ શું શું મને કહો તો ખરી.
કોઈ નહીં તો તું મોદો છો તો થોડો તાવ આવ્યો તો તને તાવ આંધો આવ્યો.
પણ શું ખોટું છે? હે તાવ આવ્યો તો મને તો ખબર નહીં.
હા, તમારા ઝવેર ભાઈ આયા છે.
હવે હોઈ જા સાહેબ, વાંધો નહીં, હોઈ જા હોઈ જા, વાંધો નહીં.
ઉઈ જા. અલ્યા એ આ તો જીવ અસર કરાય પણ આને તો
હવે શું કરશે હાથે?
જીવ તો હજે તમે હસી કરીને કર્યો છે એ હવે આ ખિસ્સામાં આવી ગયું મારે, હવે કોઈ ના આવે.
એ ભાઈ એમ
ઓવે પણ અંદર તમે અડધી અડધી રાતના ગોમત્રાથી ના હતા, વસમત ચેક લઈને આવ્યા હતા. હું અંદર ખબર છે ઉલડાયા.
એ દાડે બિયમ હતો.
ઓવે એ વસમત તમે લઈને આવ્યા હતા, અંદર બધાને ઉલડાયા હતા. ઓવે
ભલા આદમી મને સુલામ નાખવા પડે જાય ઓલી તાપણીમાં. આ બે બે માર માથ પડ્યા હતા.
એ આ તો પડ્યા પડે સુલામાં.
તો આ તમે ઠેઠથી લઈને આવ્યા ગોમત્રાથી. ઓવે
હારું બધો હાથી આવ્યો, હારું કર્યું ભાઈ.
હોય મારો આપણને તો છે ને એ મને બહુ બટકું ભર્યું છે ને, આ હો થઈ ગયું છે કોઈ.
એ હવે આપણે આ બળતરા મટી. હવે હાથીભાઈ મેલવાના થોડા ઉધી.
હવે શું કરશો તમે આનું હવે?
હવે એ તો હવે મેં લઈ લીધું, મંત્રી તો કાઢી આવ્યો.
એમ
હોવે પણ હવે આજ પર બધા અડધી રાતના બહાર રખડવાના ના હતા.
એ એ એ ઉભા રહો, એક મિનિટ હો, ઉભા રહો.
હવે શું છે
મારે રેડી.
ખબર થઈ?
હા, શું તો કરા.
તો
અલ્યા મારે
હે
અલ્યા તો એમને એમ યાર હું વિદ્યા તો
ભૂ ભાઈ ખતરનાક છે ભૂ.
હવે હા મન તો યાર
અરે ઓય હટાવડ દે.
હા
ઉઠ.
હટા
એટલે દાડો ઉપર હવાર તો હું પોણી વાળવા.
લે ઉઈ જા. મારે પોણી વાળા કે ભાઈ લે.
એટલે ઊંઘવા જેવું યાર કંટાળ્યો હે.
રેડી થઈ ગયું ભાઈ.
હે
હે
હવે એને મગજ ઉપરથી ભાર હવે ઉતર્યો છે.
હા
આલી માથામાં જ બેઠો તો આમ થઈ.
એ હાથીભાઈ આટલું ચાલ ના જોણો તમે લ્યા.
એટલે અલ્યા મેં તો 5 વર્ષ તપ 25 તપ કર્યું છે, ફાસરીમાં પૂછું છું.
ભાઈ ચી માતા પૂછો તમે? હે
ઓય
અરે
ભલો કરો ફાસરીમાં પજલાય ખાવા ખાવા પજલાય ખાવા પજલાય.
ગમે એવાને ફાડીને આવી જાય તો. અરે આ બસ બસ બસ, આ તો મારી સ્પેશિયલ માણસ, ગમે એવું ભૂત કાઢવું તો હું કાઢી નાખું.
આના શું રાખો તા? એ તો હારું છે. હે એનથી
ઈ ઓમ જ ખવરાયું ના.
અરે
એમ આ ખબર આવ્યું
હા
તો 25 વર્ષ તાપ કરીને આ માળા બનાવી છે.
એ આપણને કોઈ દાડો કોઈ ખાઈ જાય કે ખાવ ખેમા ખેમા
અલ્યા એ ના ખવડાય,
ના
ખાપરો કોઈ દાડો કોઈ
આ તો બધા
ખવરાય, ના
ખાય રે.
ભૂત.
ખવડાવી તો થાય, એને ખવડાવવાનું હોય.
એક એક કોનતા ભૂત પૂર્યું.
પણ એ હાથી કોઈ દાડો કોઈ થાય ને ખાવા
તને ક્યાં વળગ્યું છે?
માં ભૂત વળગ છે, એક એક કોનતા ભૂત પૂરેલું.
તો લઈ લો, તો લઈ લો,
હા, એમ મોમેલો.
એટલે અમારી તો ગોડા ગોળ કરી હેડ દીધો મેલવા ભુવા.
હા, હેડો, હેડો.
હેડ તમે ઓલીમાં કરે મેલતામાં થોડા ઉધી.
બૂટ જઈ ગયા.
આ તો જબર ભૂવો છે. આપણે ખબર છે, આપણે હાથી વાળો ભૂવો છે.
મને તો હારું ચમત્કાર લાગ્યો યાર.
હા, ચમત્કાર હતો ભાઈ, ખૂબ જોણે છે.
એ ભુવાજી, મને તો એક વાત કહું, મને તો શીખડાવો હારી.
અહીંયા યાર એમ તમને એમ ના મળે, હેડો.
બે દાડા આવું ભેળો.
કેમ આ તમારે શીખવું હોય ને ફાંસરી માતા પૂજવી પડે.
તો
ફાંસરી પૂજે છે. હેડો.
પટી ગયો, હેડો.